હા.
કાકા, આપણું નામ?
ઇનુસભાઈ.
બરાબર. આખું નામ?
ઇનુસભાઈ અબુબકર મલપરા.
બરાબર. ગામ?
જાખા.
બરાબર. તાલુકો?
તાલુકો સરસ્વતી.
બરાબર. જિલ્લો?
પાટણ.
બરાબર. હવે તમે આ ફોર્મમાં તમે એરંડાનું વાવેતર કર્યું છે, તો આ કઈ જાત વાયેલી છે?
આ વિશ્વાસ 77.
વિશ્વાસ 77. હવે વિશ્વાસ 77 વેરાયટી કાકા તમને કેવી લાગી?
સારી.
બરાબર. સારી તમે કઈ રીતે કહી શકો છો?
કારણ કે હું સુકારો આવતો નથી અને બીજા કોઈ રોગ આવતો નથી અને માલ્યું વધારે પ્રમાણમાં આવે.
બરાબર. બરાબર. કોઈ જગ્યાએ ફૂલ્યો આવે છે?
ના.
બરાબર. તો હવે તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો?
હા, નક્કી કરવાનું.
તો તમારો મોબાઈલ નંબર બોલો ને.
85117 70558.
બરાબર. તો તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરજો અને કોઈ પણ ખેડૂતનો તમારા ઉપર પૂછવા માટે ફોન આવે તો તમે માહિતી આપજો કે વિશ્વાસ 77 વેરાયટી સારી આવે છે.
હા, જરૂરથી.
બરાબર. હવે આ એરંડાનું બિયારણ તમે ક્યાંથી ખરીદ્યું?
અમે આ કંબોઈથી એગ્રો.
વિહત એગ્રો.
વિહત એગ્રો.
બરાબર. તો આપણી ચેનલનું નામ છે vihat agro centre Kamboi. તો તમારે કોઈને જોતા હોય તો તમે મારો પણ કોન્ટેક કરી શકો છો. તો મોબાઈલ નંબર છે 6355398034. તો આપણી જોડે મહેબૂબભાઈ હાજર છે, તો એમની પણ માહિતી લઈ રહીએ. બોલો મહેબૂબભાઈ, આપણે વિશ્વાસ 77 વેરાયટી તમે વાવી તો તમને કેવી લાગી?
સારી લાગી.
સારી લાગી. તો તમે સારી કઈ રીતે કહી શકો છો?
માલે કોઈ હુકારો નહીં, કવા કોઈને ફૂલ્યો નહીં, બધી રીતે સારી.
બરાબર. બરાબર. તો તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો બાબાને?
કરી શકશે, કરી શકશે.
બરાબર. તો તમારો મોબાઈલ નંબર આપો ને.
92651 77308.
બરાબર. તો તમે ખેડૂતોને ભલામણ કરજો.
ઓકે સાહેબ.
ઓકે. તો વિડીયોમાં તમે બતાવો. 5-6 મિનિટનો વિડીયો લઈ લેજો.
બિલ્લો.
સુરત આખો 5-6 મિનિટનો.
વિશ્વાસ મેં લાય, પણ જે વચ્ચે ગાળો છે ને એ મન જોડે છે.
કયો ગાળો પણ
આ બે
છૂટી માળા, છૂટી માળા આવે. બીજી બધી માળા અરે શું ઠાર બાર પડે ને એવો ધુવા બુવા કરે ને તો અસર ના કરવાની. આ માળ તૈયાર થાય વેણામાં એટલે આરી માળા થઈ જાય રેડી. આરી કટિંગ થાય તો આ તૈયાર થઈ જાય. બરાબર. પણ આ માળ જ્યારે કટિંગમાં આવે ને ત્યારે આ બે માળ ત્રણ માળ ઓય લાગી જાય. હુકારો ભૂલ્યો નહીં આવતી હોય,
હા, તો સંખ્યા વધારે કોની તમારે?
સંખ્યા વધે. જો આ માળ વેણામાં આવી જાય ને એટલે આ માળ બીજી લાગી જાય.
બીજી લાગે.
હા,
અને આ બીજા એરંડાને સાઈડની માળ લાગતી નથી.
માળ નહીં લાગે, લાગે પણ નોર્મલ ઓછી લાગે, આપણે જેટલી નહીં. આપણે એક દાળ ત્રણથી ચાર માળ ફૂટે, બીજી અલગ.
હા, એ તો
કોઈ પણ તમે ડાળ જોઈ નાખો, માળ તૈયાર થાય બીજી માળ લાગી જાય. ગમે તે એરંડાને તમે માળમાં જો.
આરી કટિંગ થાય ને, આ એરંડાની માળ કટિંગ થાય તો આ માળ લાગી ગઈ. આરી આ કટિંગ થાય એટલે આરી તૈયાર થઈ ગયો. આ
એ તો સમજી જાય કે ના, બીજી નવી પોકેટ ફોડે.
પછી આ.